માં દશામાં, તું તો દીન દુખિયાની બેલી છે અને ભક્તોની રખવાડી છે. હે માં, તારી દ્રષ્ટિ માત્રથી દુઃખનો દરિયો રેતીના રણમાં ફેરવાય એવી તું માં પરચાડી છે. માં, આજે તારી ભક્તિ અને સતની કસોટી છે. જો માં, તું આંખો બંધ કરીને જોઈ રહીશ તો મારી શ્રેયાનો છેલ્લો શ્વાસ બંધ થઈ જશે. હે માં, આજે તું કંઈ નહીં કરે તો જગત મને નહીં પણ તને મેણા મારશે. માટે માં, મારી શ્રેયાની જિંદગીના રખોપા કરજે. હે માં, હું માગું અને તારે આપવાનું જ છે. દીકરો બનીને આવ્યો છું, માની મમતા માં તારે બતાવવાની છે. માથું હું નમાવું અને માથે હાથ તારે ફેરવવાનો છે. હે માં, કંઈક કર. હે માં, કંઈક કૃપા કર, કંઈક દયા કર, કંઈક કર.